N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠમી, નવમી અને દસમી માર્ચ સાબરમતી રિવરફ્રન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહમાં બે પ્રખ્યાત કલાકારો દ્વારા આનંદદાયક છાઉ નૃત્ય પ્રદર્શન અને કુલ બસંત અને કન ફેસ્ટ દરરોજ સાંજે લાઈવ બેન્ડ્સ પણ પરફોર્મ કરતા જોવા મળશે. ફેસ્ટિવલ બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે. પ્રથમ કેટેગરીની વાત કરીએ તો પ્રાદેશિક અને લક્ઝરી કેટેગરીનો સમાવેશ થાય છે. તેની ફી પચાસ રૂપિયા રાખવામાં આવી છે. લક્ઝરી કેટેગરીમાં અમદાવાદની જાણીતી હોટલોનું ફૂડ માણી શકાશે. બીજી કેટેગરીની બી વાત કરીએ તો રોયલ પેવેલિયન, વેલનેસ પેવેલિયન અને આધ્યાત્મિક પેવેલિયનનો સમાવેશ થાય છે. આ પેવેલિયન ભોજન લેવા માટે તમારે પંદરસોથી ત્રણ હજાર જેટલો ખર્ચ કરવો પડશે. રોયલ પેવેલિયનની વાત કરવામાં આવે તો ગોંડલ, લીંબડી, ગ્વાલિયર જેવા રાજ પરિવારોના વંશજો દ્વારા તેઓના કિચનમાં તૈયાર થતું શાહી ભોજન આપવામાં આવશે. વેલનેસ પેવેલિયનમાં સેલિબ્રિટી શેફ ગૌતમ મહર્ષિ ઉપસ્થિત હશે. તેમાં ભારતીય ભોજન પીરસવામાં આવશે. ભોજન લેનાર વ્યક્તિનું આયુર્વેદિક રીતે મેડિકલ ચેકઅપ પણ કરાશે. આધ્યાત્મિક પેવેલિયનમાં જગન્નાથપુરી તેમજ વૃંદાવનના રાધારમણ મંદિર દ્વારા ભોજન પ્રસાદી આપવામાં આવશે. અહીં પરંપરાગત રીતે પંગત પાડી ભોજન પીરસવામાં આવશે. આ સાથે અહીં એક અનોખું કોફી પેવેલિયન હશે, જ્યાં મુલાકાતીને જીવંત કોફી પ્લાન્ટ, લણણી કરેલ લીલી કોફી બીન્સ, શેકવાની પ્રક્રિયા, અરેબિકા અને રોબસ્ટાની જાતો વચ્ચેનો તફાવત અને છેલ્લે તાજી ઉકાળેલી કોફીનો સ્વાદ માણવાથી લઈને કોફીની મુસાફરીનો અનુભવ મળશે. ઇવેન્ટમાં અગ્રણી હસ્તીઓ લંડનની Netflix star chef Asma Khan, Bangladesh T V star chef Nahid Usman, આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી લેખક અને ખાદ્ય વિવેચક રશ્મિ ઉદયસિંહ, legendary chef Manjit Gill, chef Suvir Saran, celebrity chef Anahita Godi, નેપાળના રોહિણી રાણા, પદ્મશ્રી doctor Pushya Pant, super model Laxmi Rana, fashion designer Nikhil Mehra, ટીવીના પત્રકાર પૂજા તલવાર, નવાબ કાઝિમ અલી ખાન રામપુરા સામેલ થશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠમી, નવમી અને દસમી માર્ચે બે હજાર ચોવીસના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ઇવેન્ટ છે, જે રીતે world city heritage world city અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો, ફ્લાવર શો, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળેલ છે, એવી જ રીતે આ એક ચોથી ઇવેન્ટ અમે અહીંયા અમદાવાદ કોર્પોરેશન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. અને આ ઇવેન્ટમાં અનેકાનેક નિષ્ણાતો, એમાં પત્રકાર અને જે લેખક બધા જ ભાગ લેશે. અને આ ઇવેન્ટમાં ખાસ બે પ્રકારની જે થીમ છે, જેમાં એક લક્ઝરિયસ થીમ અને એક પ્રાદેશિક થીમ, એમાં જે અને એક ખાસ અનોખો કોફી પેવેલિયન બનાવવામાં આવ્યો છે, જેમાં કે લોકો એની મુલાકાત લઈ અને જે કોફી પ્લાન્ટ છે અને જે મુલાકાતમાં જે કોફી ઉકાળેલી કોફીનો પણ મજા ત્યાં માણશે. અને સાથે સાથે હું આમાં ત્રણ પ્રકારની જે રાજાશાહી અને પ્રાદેશિક પ્રકારની વાનગીઓનો સમાવેશ થયું છે, કે જેમાં હું એવી આશા રાખું છું કે નગરજનો આ ફૂડ ફેસ્ટિવલની મુલાકાત લઈ અને આપણા ઘરે જાતે બનાવીને કેવી રીતે આપણે વાનગીઓ બનાવીએ અને એનો ઉપયોગ કરીએ અને આપણા સ્વાસ્થ્યમાં પણ એનો સુધારો થાય અને સ્વાસ્થ્ય પણ ના બગડે, એનું હું ખાસ નગરજનોને એની મુલાકાત માટે રજૂઆત કરું છું અને આમંત્રણ આપું છું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।